હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મમતા દિવસ વિશે માહિતી મેળવીશું. મમતા દિવસ એટલે માતા અને બાળકોનો દિવસ એ વિવિધ આંગણવાડીમાં ઉજવવામાં આવે છે. મમતા દિવસ અહીં તમામ સગર્ભાઓની વિનામૂલ્યે તપાસ થશે, રસીકરણ થશે, એમને લોહ તત્વની ગોળીઓ આપવામાં આવશે. અહીં 5 વર્ષથી નીચેના તમામ બાળકોને વિનામૂલ્યે રસી આપવામાં આવશે. સગર્ભાની સલામત પ્રસૂતિ માટે ચિરંજીવી યોજના, જનની સુરક્ષા યોજના. સગર્ભા માતાની સલામતી માટે દવાખાનામાં જ સુવાવડ કરાવવો એ ખૂબ જ જરૂરી છે. નવજાત શિશુને માતાનું ધાવણ પ્રથમ ધાવણ અડધા કલાકમાં આપવું જોઈએ. બાળક 1 વર્ષનું થાય તે પહેલાં એની સંપૂર્ણ રસીકરણ કરાવવું જોઈએ. બાળકને ઝાડા થાય ત્યારે ORS આપવામાં આવે છે. મહિનાના કોઈપણ દિવસે બુધવારે ઉજવવામાં આવે છે મમતા દિવસ.
પપ્પા વાયર હોટજો.
મમતા દિવસ આરોગ્ય પોષણ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે.
નવો લાવી.
આ મમતા દિવસની વિવિધ પ્રવૃત્તિઓ જોઈએ તો ત્યાં નોંધણી, બાળકો, સગર્ભાની અને ધાત્રી માતાની નોંધણી કરવામાં આવે છે. બાળકો, સગર્ભા અને ધાત્રી માતાના વજન ઊંચાઈ કરવામાં આવે છે. સગર્ભા સ્ત્રીઓની આરોગ્ય તપાસ કરવામાં આવે છે. સુવાવડ માટે સગર્ભાને તૈયાર કરવી, ધાત્રી માતાની આરોગ્ય તપાસ, બાળકોની તપાસ કરવામાં આવે છે. કુટુંબ નિયોજન અંગે સમજણ આપવામાં આવે છે. સુપરવિઝન, બાળ આરોગ્ય તપાસ, બાળ આહાર પોષણ, કુપોષણ અને નિદાન અંગે સમજાવટ. મમતા મુલાકાત એટલે પ્રસૂતિ બાદ કરવામાં આવતી માતાની મુલાકાત. પગલાઓ તો આવકાર મુલાકાત, વજન માપણી, સ્તનપાન અંગેની સમજ આપવી, કાંગારૂ કેર સમજ આપવી. કાંગારૂ કેર એટલે બાળકને છાતીએ ચોંટાડીને હૂંફ આપવામાં આવે છે. શારીરિક સ્વચ્છતા અંગેની સમજ આપવી, કુટુંબ નિયોજન અંગે સમજ આપવી.
કેમેરામાં
મમતા કાર્ડ, આ કાર્ડ નીચેની બાબતોની નોંધણી કરવામાં આવે છે.
વાયરો હંગા.
એનું ના લે.
પ્રસૂતિની તારીખ, બાળકનું જન્મ સમયનું વજન
એવું કઈ ટેન્શન ના.
પેલી ચાવી કાઢ દેજો.
અને રસીકરણ, આ ત્રણ બાબતોની નોંધણી મમતા કાર્ડમાં કરવામાં આવે છે. આ પ્રકારનું મમતા કાર્ડ હોય છે.
તને કોઈ તને આવે એવું કઈ એમ. આ તો.
આમાં બાળકોની બુદ્ધિ આલેખનું આખો ચાર્ટ આપેલો હોય છે. દર વર્ષે 16 માર્ચના રોજ રાષ્ટ્રીય રસીકરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઇમ્યુનાઇઝેશન ડે તરીકે ઉજવવામાં આવે છે. 1995માં પ્રથમ વખત આ દિવસે ઓરલ પોલિયો વેક્સિનનો પ્રથમ ડોઝ ભારતમાં આપવામાં આવેલ, ત્યારથી આ દિવસને રાષ્ટ્રીય રસીકરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ રાષ્ટ્રીયકરણ સપ્તાહ, WHO દ્વારા એપ્રિલ માસના છેલ્લા અઠવાડિયાને વિશ્વ રસીકરણ સપ્તાહ તરીકે ઉજવવામાં આવે છે.
Thank you friends. અમારા આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ, ફોલો અને લાઈક જરૂર કરજો. Thank you friends.